પહેલાનું મેનેજમેન્ટ અમારા હાથમાં હોય, પછી બધા મોટા મોટા વ્યવસ્થિત નેતા આવે ને બોલે તો આપણને બધાને મજા આવે. તો આજે હું પણ બેનની હાજરીમાં થોડુંક બોલી દઉં. તો મંચસ્થ મહેમાન એવા આપણા ઉમેદવાર બેન શ્રી ગેનીબેન, સાથી મિત્રો અને ધનાવાડા ગામના માતાઓ, બહેનો અને યુવાનો, છેલ્લા આપણા દેશને આઝાદ થયા 75 વર્ષ થયા. ઘણી બધી ચૂંટણી હોય, ધારાસભ્યની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આપણને બધાને એવું લાગે છે કે 2024ની ચૂંટણી સૌથી મહત્વની ચૂંટણી છે. આ સૌથી સ્પેશિયલ ચૂંટણી છે આપણા માટે. હમણાં પ્રવચનમાં કીધું કે જો આ ચૂંટણીમાં આપણે હારી ગયા તો હવે ચૂંટણી જ નહીં થાય, લોકશાહી ખતમ થઈ જશે. હું એનાથી એક સ્ટેપ આગળ કહું કે આપણે બધાએ બેન માની અને ગેનીબેનને ઊભા રાખ્યા છે. જો આપણે ગેનીબેનને સપોર્ટ નહીં કરીએ તો બનાસકાંઠામાં કોઈની તાકાત નથી કે બીજી વાર આપણી સામે લડશે. દેશનો છોડી દો, અહીંયાનું આપણું કરો. દેશમાં તો ચૂંટણી નહીં જ થાય, પણ બનાસકાંઠામાં આટલા ધુરંધર વર્ષોથી ગેનીબેન સામે લડે છે, જેમની સામે તાનાશાહો સામે લડે છે, જો એમને આપણે પરિણામ ના લઈ શકતા હોય તો અમારા જેવા પછી એમ થાય કે હવે આપણે હોસ્પિટલ બેસી જાઓ, 400નો કેસ ને 600નો એક્સરે, કઈ લકમાં પડવું નથી. વાત સાચી ખોટી? આપણે બધા ડીસાની વાત કરીએ તો અણીદાર લાયા, પછી પાણીદાર લાયા, ખાલી મોબાઈલમાં ફોટા પડાવે, એટલે ફોટા પડાવે પાણી આવે? આવ્યું પાણી? જો તમારે પાણી લાવવું હોય અને જે 56 ઇંચના ફુગ્ગાને કહેવું હોય કે ભાઈ ડીસા તાલુકામાં પાણી નથી આવતું, તો આ વખતે ભૂલ ના કરતા, ગેનીબેન બધાએ વોટ આપશે. 30 વર્ષથી ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની શાસન છે, તમારી તકલીફની કોઈ વાત કરી હમણે? એમને પૈસા ભરવા હોય, બેંકો ખાવી હોય, બેંકો લૂંટવી હોય, ભ્રષ્ટાચાર કરવો હોય, પુલ ખાવા હોય, પુલ લૂંટવા હોય, તો એમનું બધું થઈ જાય, પણ આપણું પાણી નથી આવતું એની કોઈ ચર્ચા નથી. તો આ વખતે આપણે કોઈએ ભૂલ કરવાની નથી. પછી એવું ના કહેતા કે રમેશભાઈ હવે તમે આવો, એમ કે તમે તમારી રીતે રોણો રોણા લીધું, પછી અમે આવશું નહીં. અત્યારે એ લોકો ખૂબ બધી વાતો કરે છે, રામ આયા એટલે તો 5 લાખ વોટથી જીતશું. અલા ભાઈ મૂર્ખાઓ, રામ તો પહેલા હતા, રામ આજે છે, રામ કાલે રહેશે, જ્યારે તમે નહીં હો ત્યારે. તમારામાં તાકાત હોય વિજય માલ્યા લાવો. હજારો કરોડ રૂપિયા ગરીબોના લઈને વિદેશ ભાગી ગયો લલિત મોદી, વિજય માલ્યા, તમને એમને તો લાવો કે રામને લાયા? રામ તો હતા જ અહીંયા, તમે ટાઈફા કર્યા છે. રામે આપણું આસ્થાનું પ્રતીક છે, એ ચૂંટણી પ્રચારનું સાધન નથી. આપણે બધા રામમાં માનીએ છીએ. એટલે આપણે બધાએ સમજવાનું છે, ધર્મ અને જાતિના નામે આપણે ખૂબ સમય બરબાદ કરી દીધો છે. આવો મોકો બીજી વાર મળશે નહીં. તો આપણે બધાએ ભેગા થઈ કોઈની વાતોમાં આવવાનું નથી, કારણ કે ગામડામાં કેવું અત્યારે આખી બેનનો ખૂબ માહોલ છે સરસ મજાનો, પણ ભાજપે કેવું ભગતરા છોડી દીધા છે બધે. 5 જણા બેઠા હોય ને એટલે કોઈક એવું કહે કે ભાઈ હા ગેનીબેનનું સારું ચાલે છે, એટલે બીજો કે હા ભાઈ વાત તો હારી હો, બીજો એમ કે હા મિટિંગો બધું સારું ચાલે છે. એક વળી ભગત આવી જાય, ના ના બધા એકના એક જ છે, કશું જ નહીં, એટલે આખી વાત જ પટાઈ દે. કોક એમ કે ભાઈ ગેનીબેન ત્યાં વાવમાં સારું લડે છે, ઠાકરસિંહભાઈ જ્યારે પેલા લોકો જેલમાં પૂરવાની કોશિશ કરી ત્યારે એમના સામે લડતા હતા, જિગ્નેશભાઈ જ્યારે પૂરવાની કોશિશ કરી ત્યારે એમના માટે લડતા હતા. એટલે મસ્ત માહોલ જામે એટલે પેલો 5000ના પગાર વાળો આવીને કહી દે બધા એકના એક, આપણે વાત આખી પટી જાય. તો એકના એક છે એવી કોઈની વાતોમાં આવવાનું નથી. ઘણા બધા આપણા સન્માન્ય નેતાઓ છે, તમને વાતો કરશે. તો ફરીથી ભલે વિધાનસભામાં સપોર્ટ ના કર્યો મને, ઠપકો નથી, આ વાત છે ખાલી, હું કોઈ દિવસ કોઈ ઠપકો આપતો નથી અને એ તો લોકશાહી છે, કોઈને પણ વોટ કરી શકે. પણ ગેનીબેન માટે જો ના કર્યું ને તો હું અહીં ઠપકો આપીશ. તો કારણ કે તમે જો, હું ઓર્થોપેડિક હાડકાં ડોક્ટર છું, મને કોઈ જરૂર નહીં રાજકારણ. આ 4 વાગે રખડવાનો, કહેવાનો, તડકામાં પરસેવો પાડવાનો, એના કરતાં એસી વાળી ગાડી, એસી વાળો રૂમ, એસી વાળું ઘર, શું જરૂર હતી? જરૂર એટલા માટે છે કે લોકશાહી ખતમ થઈ જશે ને તો આપણા બાળકોનું ને આપણા પરિવારનું ભવિષ્ય ખતરામાં છે, એટલા માટે જાગવાની જરૂર છે. તો ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બનાસની બેન, આમ તો નહીં થાય ભાઈ, જોરથી દિલ્હી સુધી પહોંચવામાં આવે છે. બનાસની બેન, thank you, ખૂબ ખૂબ આભાર.